જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા જ વ્લોગમાં. તો આજે અમે બનાવવાના છીએ દૂધપાક. તો આજે મજા જ આવી જવાની છે મિત્રો. તો તમે અમારા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચલો મિત્રો.
તો મિત્રો, આજે આપણે આઈડું લોકેશન રાખવાનું. તમે જુઓ, આપણે આઈડું એક એક વિડીયો આ લોકેશન લીધેલું હોય. તો આમ આપણે ફટાફટ આ દૂધપાક બનાવવાની તૈયારી શરૂ કરીએ હતા. તો વિડીયો બન્યા રહેજો.
જો મિત્રો, આપણે દેતવા લગાવી દીધી છે, તો આપણે આમાં દૂધપાક બનાવવા માટે કઢાઈ મેકી દઈએ.
તો મિત્રો, આપણે ફટાફટ કઢાઈ મેલી દઈએ ને આમાં અંદર ફટાફટ આપણે દૂધ એડ કરી દઈએ હતા. મિત્રો, આપણા ફટાફટ આ દૂધપાક બનાવવા માટે દૂધ ફટાફટ આપણે ઉકાળી દઈએ, પછી અંદર ખોડ એડ કરશું અને એક આપણે એક પાવડર લાવીએ, એ આપણે અંદર એડ કરવાનું.
ઇલાયચી એડ કરવાની મિત્રો.
તો અમે ઇલાયચી બોલીએ હે.
મને ઇલાયચી ફોલવાનું કોમ મળી ગયું આ.
તો મિત્રો, આપણે ફટાફટ આ દૂધ કમ્પ્લીટ ઉકળી ગયો તો અમુક ખોડ અંદર એડ કરીએ. તો ખોડ લાવવા હતા ને. તો મિત્રો, આપણે ફટાફટ આમ ખોડ અંદર કરી દીધી.
જો મિત્રો, દૂધ ખદી ગયું છે અને આપણે આમ સ્પેશિયલ પાવડર લાવ્યા છીએ, એનો એડ કરી દઈએ.
જો મિત્રો, બહુ સ્પેશિયલ પાવડર હ.
મિત્રો, સ્પેશિયલ પાવડર એડ કર્યા પછી આપણે થોડી વાર ઉકાળશું.
મિત્રો, આમાં દૂધપાક તૈયાર થઈ ગયો છે. હવે ઇલાયચી નાખી દઈએ, પછી ઇલાયચી નાખી પછી કાજુ બદામ નાખી. તો તમે છેલ્લે સુધી વિડીયોમાં બની રહેજો, ખાવાની હોય મોજ જ અલગ હશે.
મિત્રો, જો દૂધપાક કમ્પ્લીટ થઈ ગયો.
મિત્રો, અમારે ઇલાયચી યાદ કરી નાખીએ.
મિત્રો, આપણો દૂધપાક તૈયાર થઈ ગયો. તો હવે આપણે ફ્રૂટ નાખી દઈએ.
તો મિત્રો, એવાય ડ્રાય ફ્રૂટને નાખ્યું એટલે કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જલ્દી જઈને સબસ્ક્રાઈબ કરો.
તો મિત્રો, આપણા ફટાફટ દૂધપાક કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. તો મતાના આપણે એને ફટાફટ ઉતારી દઈએ. તો મિત્રો, આપણે ફટાફટ કરીને ઉતારે હતા. તો મિત્રો, તમે આવી જાઓ, આપણે ફટાફટ દૂધપાક બની ગયો. તો આપણે બધો તાણ ટેસ્ટ કરીને જોઈએ તાન કેવો બન્યો દૂધપાક.
લે તમે તું જ લે પેલા તું.
તો મિત્રો, આપણે પહેલો જ આપણે દૂધપાક ટેસ્ટ કરશું કેવો બન્યો. મિત્રો, એક મસ્ત બન્યો, તમે જો આમ જબરજસ્ત આમ.
એકદમ બન્યો, ખાવાની મોજ જ અલગ. આપણે ગોદા એકદમ બન્યો.
મિત્રો, કોઈ જબરજસ્ત બન્યો હમ, તમે ઘેર એક વખત બનાવી પીજો.
જોરદાર બન્યો મિત્રો, તમે ઘેર બનાવી પીજો, મજા આવી જશે.
મિત્રો, જુઓ ખાલી દૂધપાક એક નંબર બન્યો છે. તો તમારા આવા બ્લોગ જોવા તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
જય માતાજી.